ત્રીપલ અકસ્માત અંગે જી કે જનરલ હોસ્પિટલની મુલાકાત લેતા કચ્છ કલેકટર.
ભુજના કેરા નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં હાલ 5થી વધુના મોતની આશંકા સેવાઈ રહી છે. ત્યારે આજરોજ કચ્છ કલેક્ટર અમિત અરોરા દ્વારા ભુજ શહેરની જીકે જનરલ હોસ્પિટલ મધ્યે પહોંચી અને ત્યાં પણ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને જેને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે તેઓની મુલાકાત કરવામાં આવી હતી. આ સાથે જ તેમના દ્વારા કુટુંબીજનો સાથે પણ મુલાકાત કરાઈ હતી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ કલેક્ટર સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ સંપૂર્ણ પરિસ્થિતિ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે અને જિલ્લા પ્રશાસન તેમજ પોલીસ પણ ખડે પગે છે અને સાથોસાથ હોસ્પિટલ પ્રશાસનને પણ સૂચના આપવામાં આવી છે અને કોઈ પણ દર્દીની સારવારમાં કોઈ પણ જાતની કચાશ ન રહી જાય તે માટે ખાસ ધ્યાન રાખવા માટે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. સાથોસાથ દર્દીઓના સગાવાલાઓ માટે પણ વિશેષ વ્યવસ્થા કરવા જણાવવામાં આવ્યું છે. અને આ ઉપરાંત કચ્છ કલેક્ટરને જ્યારે મોતનો આંકડો પૂછવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ 5 જેટલા મોત થયા છે, અન્ય 3 લોકો અત્યંત ગંભીર પરિસ્થિતિમાં છે અને તેઓને ક્રિટિકલ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. આ સાથે જ અન્ય જેટલા પણ ઘાયલ લોકો હતા તેઓને પ્રાથમિક સારવાર આપી દેવામાં આવી છે અને આ સાથે જ તેઓને કોઈ પણ ઇન્ટરનલ ઇન્જરી થઈ હોય તો તેના માટે પણ સીટી સ્કેન, એમઆરઆઈ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને આ તમામ લોકોના રિપોર્ટ્સ કરાવવામાં આવશે તેવું કચ્છ કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મુન્દ્રા ભુજ વચ્ચે આવતી બસ ઉપર જે અકસ્માત થયું છે, એમાં તાત્કાલિક બધાને સારવાર મળે અને કોઈ જગ્યા કોઈ ટ્રીટમેન્ટમાં કચાસ કે ડીલે ના થાય એના માટે બધા તંત્રને સૂચના, હોસ્પિટલને સૂચના આપવામાં આવેલી. કોઈ જગ્યા કોઈ રિસોર્સ, સ્પેશિયલિસ્ટ કોઈની કમી ના થાય એ સૂચના આપવામાં આવેલી. સાથે સાથે જે પોલીસ તંત્ર અને પ્રશાસન તંત્ર છે, એમાં જે દર્દીઓના સગાવાળા છે એ સ્વાભાવિક છે કે ચિંતિત હોય છે, તો એને પણ પૂરતી માહિતી આપવામાં આવે એ બાબતની સૂચના, એનું પણ ધ્યાન રાખવામાં આવે એ બાબતે સૂચના આપવામાં આવી. એટલે પ્રશાસન અને જે ઇવન લોકો છે એ ખડે પગે છે, જેથી આજે એક અકસ્માત બન્યું છે એમાં જે મદદ થાય એ કરવામાં. જે અત્યારે 5 જેટલી કેઝ્યુઅલ્ટીઝ થઈ છે અને બીજા 3 લોકો જે છે એ ક્રિટિકલ છે, એટલે એ ક્રિટિકલ વોર્ડમાં છે. બીજામાં અત્યારે પ્રાઇમરી સ્ક્રીનિંગ થઈ ગયું છે, એ લોકોનો વાઇટલ્સ ચેક કરવામાં આવ્યા છે, સ્ટેબલ જણાય છે અત્યારે, પર કોઈ ઇન્ટરનલ ઇન્જરી ના હોય, કોઈ જગ્યા બીજું કોઈ ના હોય એના માટે રેડિયોલોજી, સીટી સ્કેન વગેરે પણ બધા દર્દીઓના કરવામાં આવ્યા છે. અને જે ગમખ્વાર અકસ્માતમાં જે કેઝ્યુઅલ્ટી થઈ છે એની પણ આઈડેન્ટિફિકેશન, ઇનફેક્ટ બધા ઇન્જર્ડની આઈડેન્ટિફિકેશન ઝડપથી થાય, જે કોઈ લીગલ પ્રોસેસ મેડિકો લીગલ કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવે એના માટે સૂચના આપવામાં આવે.